2000 35, 46. ભાવ હુકલ છે. હાલો. 52 56 58 60 62 68 72. અરે મોન્ટુ
90, 46, 90.
મોહિત હવે
4681.
સુપર આવે ભાઈ, ક્યાં નબળું ન આવે. તારે થાય 46 50 હુકલ 50 50 થયા.
46 40, 46 40, 4631 પ્રશાંત કર, 46 31 પ્રશાંત.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
70, 47, 10, 20, 20, 47, 20, 30, 40, 50, 47, 60, સુભા 70, સુભા 47 70. હાલ ચાલ હું કે 47 61 મધુવન કરો, 47 61.
ભાગ હાલ બોલ દીપા, તું બોલ. 45માં 45 2032 32 45 32 40 2 48 50 52 70 85 85 47 2 10 8 12 14 18 20 22 32 40 42 44 46 44.
46 50, 46 50, 60, 70, 80, 46 80, 90, 46 90, 4681.
મંગળા 46 50 51 52 2 70 85 46 80 46 81 82 51 52 47 2 4 4 12 14 18 20 22 32 32 40 42 50 47 50 51 52 2 70 85 85 80 થયા. 47 80. ક્યાંય ઉપર દાણો ફેર નો આવે. 20.
45 80, 90,
બરાબર હતું એને હજી
45 90, 46 નાખે કેટલા મેર થઈ જાય? 10, 20, 46 20,
20 ટાપનું હે.
30, 40, 50, 60, 46 51 મધુવન કરો, 46 51 મધુવન.
48 1 2 3 4 5 5 48 5 6 7 8 10 12 14 14 16 18 16 16 રૂપિયા ભાગ્યો છે.
70, 80, 90, 46,
46.
10, 46, 10, 20, 30, 46, 30, 46 અને 21માં એ મધુવન કરો. 46 21.
કેટલા? 2000 2000 44, 2000 2000 50, 70, 45, 2000 32, 45, 32.
47 10, 47 10, 20, 30, 47 30, 47 21 મધુવન કરો. 47 21.
મારા 46 70.
હિતેશભાઈ, માલ તો જોવો. 45 હાલે, 45 45 એક 45. ભાવ જો હારા થઈ ગયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4200થી લઈને 4730 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4781 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3800થી લઈને 4450 સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3975થી લઈને 4875 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4751 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3045થી લઈને 4000 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3760થી લઈને 4450 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4130થી લઈને 4131 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4740 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4545 સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4722 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4550 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4200 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4250થી લઈને 4275 સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલની વાત કરીએ તો ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3900થી લઈને 4555 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4580 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4856 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને સૌથી ઊંચા 5150 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4770 સુધી બોલાયા હતા.
પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4532 સુધી બોલાયા હતા. રાધનપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3470થી લઈને 4825 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4360થી લઈને 4741 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.